છે. એક વખત રાજા એના નગર સરસાની અંદર નગરમાં નીકળેલો અને રાજાએ રસ્તામાં એક ભિખારીને જોયો. ભિખારીને જોતા વેત રાજાને એમ થયું કે લાવીને આ ભિખારીને હું રાજી કરી દઉં. રાજાએ તે પેલા ભિખારીને પોતાના ખીચામાંથી એક ત્રાંબાનો રૂપિયાનો સિક્કો કાઢી અને આપ્યો. એ રૂપિયો એ ભિખારીના હાથમાં જતાં જતાં હાથમાંથી દડી અને બાજુમાં ગટર કાદવનો એક મોટો જબર ખાડો હતો, એની અંદર જઈને પડી ગયો. એ ભિખારી તરત જ તે એ ગટર જે ખાડો હતો, જે ગારાનો ખાડો હતો, એની અંદર મળ્યો હાથ નાખીને એ ત્રાંબાના રૂપિયાને ગોતવા મળ્યો. એટલી વારમાં રાજાને એમ થયું કે લાવીને આને હું બીજો રૂપિયો આપી દઉં. એટલે પેલા રાજાએ પોતાના ખીચામાંથી કાઢીને તાંબાનો જે રૂપિયો ગટરમાં પડી ગયો હતો એની સિવાયનો બીજો એક રૂપિયાનો સિક્કો પેલા ભિખારીને આપવાનો પ્રયાસ કર્યો. પેલા ભિખારીએ રાજી થતાં થતાં રાજાના હાથમાંથી તાંબાનો સિક્કો લઈ લીધો. એ સિક્કો લઈ અને ખૂબ આશીર્વાદ આપ્યા, રાજા તમારું ભલું થાય એમ કરીને પાછો પોતે પેલા ગટરના ખાડાની અંદર પડી ગયેલો રૂપિયાનો ત્રાંબાનો સિક્કો ગોતવા મળે છે. રાજાને એમ થયું કે આને હજી કાંઈ લાલચા છે, એટલે એણે ગટરની અંદરથી પાછો ગોતતો એ ભિખારીને પોતાની પાસેથી ચાંદીનો સિક્કો એ ભિખારીને આપ્યો. ખૂબ રાજી થયો એ ભિખારી, પણ એને સંતોષ ન થયો. એ ખીચામાં નાખી અને વળી પાછો તાંબાનો રૂપિયાનો સિક્કો જે પેલા ખાડાની અંદર પડી ગયો હતો એ મીડો ગોતવા. રાજાને એમ થયું કે આને વળી થોડુંક વધારે ધન આપવું, જેથી કરીને એ ગોતે નહીં. સોનાનો એક સિક્કો કાઢી અને પેલા રાજાએ તે ભિખારીને આપ્યો. એ ભિખારી તો ખૂબ રાજી થયો, પણ એ સોનાનો સિક્કો ખીચામાં નાખી અને રાજાને પગે લાગી પોતે જે ત્રાંબાના સિક્કાને શોધવાનું કાર્ય હતું એણે શરૂ રાખ્યું. આવું જ કંઈક આપણા જીવનની અંદર છે. જે અમૂલ્ય મહામાનવ આપણો દેહ મળ્યો છે એ આ દુનિયાની મોહમાયા જાળની અંદર પેલા રૂપિયાના ત્રાંબાના સિક્કાની પેઠે આપણે વેડફી નાખીએ છીએ, વળી પાછા ભેગું કરવામાં પડી જઈએ છીએ. જેટલું આપણી પાસે છે એમાં સંતોષ નથી માનતા, એ આપણા જીવનનું મોટામાં મોટું દુર્ભાગ્ય છે. પેલા ભિખારી દ્વારા એ રાજાને સમજાણું અને રાજા ત્યાંથી ચાલી ગયો. એને એમ થયું કે હવે આને હું ગમે એટલું આપીશ, આને સંતોષ નથી, અને સંતોષ વગર કાંઈ મહાસુખ મળતું નથી. જીવનમાં હર હંમેશ માટે સંતોષ એ જ મહાસુખ છે. જીવનની અંદર સંતોષને કેળવો. જેટલો સંતોષ કેળવાશે એટલું આપણા ઉપર ઈશ્વર રાજી થાય. જેટલું મળ્યું છે એટલામાં રાજી રહો. અતિશય પ્રાપ્ત કરવામાં આપણે આપણી જિંદગી જીવવાનું ભૂલી જતા હોઈએ છીએ. જય સિયારામ, જય શ્રી.